જય માતાજી મિત્રો, તો તમારું welcome છે અમારા નવા વિડીયોમાં. તો આજે આપણે ઘઉંનો પૂંખ પાડવાના છીએ. તો ચલો આપણે ખેતરમાં જઈએ અને ઘઉં લેતા આવીએ, ઘઉંની ઉંબીઓનો. તો ચલો આપણે ખેતરમાં જઈએ. તો દાંતેરું લઈ લીધું. તો આપણે ખેતરમાં જઈએ છીએ પૂંખ લેવા. તો સારી સારી ઉંબીઓ જે ઘઉં પાક્યા હોય એ આપણે લેતા આવીએ અને પછી આપણે પૂંખ પાડીએ, કેમ કે યુટ્યુબમાં આવા વિડીયો તો બહુ ઓછા બનાવતા છીએ. તો ચલો આપણે જઈએ ખેતરમાં. તો જુઓ, આપણે રસ્તામાં આવી ગયા છીએ અને સાંજના 5 વાગી ગયા છે. તો આપણે જઈએ ખેતરમાં. તો જો આપણે તો ખેતરમાં આવી ગયા છીએ. હવે આપણે જે હારી હારી ઊંબી પાકી હોય પૂંખની ઘઉંની તે એ લઈ લઈએ આપણે. જો તો પાછળ ખેતર દેખાતું હોય છે તમને, ત્યાં તો તડકો પડે છે અમુક એટલે ઓછું દેખાતું હોય છે. પણ જો આ પાછળ ઘઉં પાકી ગયા છે અમારા, તે પાછલા કેમેરે બતાવીએ. તો જુઓ, અરે અમારા ઘઉં છીએ ને એ પાકી ગયા, તો હવે આપણે પૂંખ પાડવાના છીએ. તો આપણે હારી હારી ઊંબી લઈ લઈએ, વાટી લઈએ. તો આપણે આગલો કેમેરો કરીએ. તો જુઓ, આ પપ્પા ઘઉં વાઢી હતી આપણે પૂંખ પાડવા. હારી હારી ઊંબીઓવાળા ઘઉં વાટશી, પછી આપણે પૂંખ પાડીએ. તો જુઓ, અરે અમારા ઘઉં. તો જુઓ મિત્રો, આપણે ઘઉં વાઢી લીધા સારા સારા. આરી ઊંબીઓ આપણે મસ્ત જઈને દેતવા હળગાઈને પૂંખ પાડીએ. તો ચલો આપણે ખેતરમાં છીએ અને જઈએ ઘરે. તો મિત્રો જુઓ, આપણે ઘઉં લઈને હવે આવી ગયા છીએ. આપણે જે ઊંબીઓ લઈને, ઘઉંનો પૂંખ લઈને આપણા ઘરે. તો હવે જઈને આપણે ઊંબીઓ હરખી કરીએ અને દેતવા સળગાવીએ. તો દેતવા તો હળગાવા જો તો ચૂલામાં પાણી ગરમ થાય છે, એટલે હવે આપણે હેદરો મૂકીને હળગાવીએ અને પૂંખ પાડીએ. તો આપણે ઊંબીઓ લાવ્યા છીએ ઘઉંની અને હવે આ બધી ઊંબીઓ હરખી કરી દઈએ. તો હરખી કરીને પછી આપણે પૂંખ પાડીએ.
વાહન તો હોય પડ્યા છે ને ક્યાં વાહન કહ્યા તાર.
આમ તો જો આપણે આની ઊંબી આટલી હરખી કરી હતી. તો આટલે આપણે બધી આની સ્કીપ કરી આપણે આવી રીતના બોધી ગાડી છે જે પૂરીઓ. પછી હવે આપણે ઊંબી પૂંખ પાડીએ. તો જો મિત્રો, આપણે એક એક કરીને હવે હેકીએ, આપણે પૂંખ પાડીએ એક એક કરીને. તો જો આપણે દીકરા હેકાઈ જાય, પછી આપણે પૂંખ કમ્પ્લીટ થઈ જાય. તો આપણો પૂંખ કમ્પ્લીટ હેકાય છે. આપણે આ રીતના એક એક કરીને બધું પૂંખ પાડી દઈશું. તો આપણા પૂંખ હેકાઈ દેવા આવે છે. આપણે ઘરનો બધો હેકી હેકી કરીએ પૂંખ. દીતવા જબ્બર હરકશે, ધુમાડો થાય છે. બસ આપણે પૂંખ મોહરી કાઢી. તો જુઓ મિત્રો, આપણે પૂંખ પાડી દીધો છે ને આપણે ઊંબીઓ હેકાઈ ગઈ છે. તો હવે આપણે એક એક ઊંબી વેણીને આપણે તાસમાં ભેગી કરીએ અને પછી મોહરી કાઢીએ. તો જુઓ, આપણે એક એક ઊંબી વેણીએ. તો આપણે મમ્મી હેલ્પ કરાવવા આવી, મદદ કરાવવા આવી છે મમ્મી. તો મમ્મી એક એક ઊંબી મોહરે છે અને આપણે વેણી વેણી નાખીએ.
તો જો આપણે પૂંખ કમ્પ્લીટ પાડી દીધો અને તાસમાં અંબીઓ ભેગ કરીને હવે મોહરી છે આપણે. તો જો આપણે મોહરી કમ્પ્લીટ એકદમ ચોખ્ખું ઉપણી કાઢીએ એટલે આપણો પૂંખ તૈયાર થઈ જશે. તો જો આ ફટોફટ આપણે ઉંબીઓ મોહરી કાઢીએ આપણે. તો ફટોફટ આપણે ઉંબીઓ મોહરી કાઢીએ અને પછી તમને આગળનો વિડીયો બતાવીએ. તો જો આપણે કમ્પ્લીટ પૂંખ તૈયાર થઈ જશે. હવે આપણે સાફે કરી રહ્યા છીએ. તો થોડો કચરો છે, આ સાફ કરી દઈએ. તો આપણે કચરો સાફ કરી દઈએ અંદર એકદમ ચોખ્ખું પૂંખ તૈયાર છે. જો આપણે એકદમ કમ્પ્લીટ ચોખ્ખું પૂંખ તૈયાર થઈ ગયો. જો આપણે તો જો આપણે કમ્પ્લીટ પૂંખ તૈયાર થઈ ગઈ એકદમ કમ્પ્લીટ. હવે આપણે સાફ કરી કરીને ખાશું. તો મિત્રો, આજના વિડીયો લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને સપોર્ટ કરજો અને જેટલું બને એટલું બધું શેર કરજો. તો જો આપણે કમ્પ્લીટ પૂંખ તૈયાર થઈ ગયો. તો ટાટા, બાય બાય.